ડાભા ટુ નર્મદા કેનાલ દેવકુઈ વિસ્તારના ખેતરમાં પાણી ભરાતા ધરતીપુત્ર અને નુકસાન. જંબુસર નર્મદા કેનાલ વખતો વખત વિવાદમાં સપડાતી હોય છે. જંબુસર પંથકમાં નર્મદા નિગમ દ્વારા બનાવવામાં આવેલ નહેરોનું તકલાદી કામને લઈ વારંવાર લીકેજ, તૂટી જવાના, ગાબડા પડવાના બનાવો બનતા હોય છે અને ધરતીપુત્રો દ્વારા આ નહેરો અંગે વખતો વખત રજૂઆતો પણ કરવામાં આવતી હોય છે. તેમ છતાંય આ અધિકારીઓ ટસના મસ થતા નથી. ધરતીપુત્રને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડે છે. હાલ જંબુસર તાલુકામાં ડાભા ટુ નર્મદા કેનાલ દેવકુઈ વિસ્તારમાં નહેર લીકેજ થવાને કારણે ધરતીપુત્રના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. ધરતીપુત્રોને પાકને નુકસાન થવા પામ્યું છે, જે અંગે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી છે, છતાંય આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. વહેલી તકે નહેર લીકેજ બંધ કરવામાં આવે તેમ ધરતીપુત્ર ઈચ્છી રહ્યા છે.
હા, હું જહીર છે મારું નામ. આ ચેનલ છે ને દેવકુઈમાં વિસ્તારમાં લાગે ને આ મારું ખેતર છે ને આ બધું પાણી ભરાઈ ગયેલું છે નહેરનું. ને બધી પાક બી ચોમાસામાં બગડી ગયેલી છે ને હવે પછી આ પાણી ચેનલ છોડવાથી પાણી બધું બગડી ગયેલું છે મારું. ને ઢાબા ટુ આ લાગે ચેનલ. ને સાહેબોને મેં રિક્વેસ્ટ કરી તો બી સાહેબો કોઈ ટેલિફોન બી નથી ઉઠાવતા. મેં રિક્વેસ્ટ કરી બધાને તો બી કોઈ ટેલિફોન નથી ઉઠાવતા.